હેલો મિત્રો, આ વિડીયોમાં હું તમને બતાવીશ કે પેન્ટ જ્યારે ભેગી હોય, માપની હોય તો માપ કેવી રીતના લેવું અને એના હિસાબે કેવી રીતના કટિંગ કરવી અને ક્યાં ક્યાં કેટલું માર્જિન રાખવાનું. માપની હોય પછી કેટલું માર્જિન રાખવાનું, માપ તો ભેગું જ હોય, પછી આપણે જ્યારે કટિંગ કરવી હોય તો શું માર્જિન રાખવાનું, કઈ જગ્યાએ માર્જિન રાખવાનું, કેટલું રાખવાનું, એ બધું હું તમને બતાવીશ. અને જ્યારે માપની ભેગી હોય ત્યારે માપ કેવી રીતના લેવું એ તમને હું બતાવી દઉં. આ પેન્ટ છે આપણી જોડે અત્યારે, આજ માપે મને બનાવવાની છે સેમ ટુ સેમ. તો હું તમને બતાવીશ કે કઈ જગ્યાએ તમારે કેટલું, એક જ ભાગ આવી રીતના રાખવાનો, આખું રાખવાની જરૂર નથી. 4 થી 5 માપ આવશે, હું તમને બતાવી દઉં કેવી રીતના. પહેલા તો તમારે પેન્ટ ડ્રો કરી લેવાની જેમ છે એમ જ, આવી રીતના પેન્ટ જેવો ફર્મો તૈયાર કરી લેવાનો, બરોબર? જોઈ લો, તમને વિડીયોમાં દેખાય છે ને હું ડ્રો કરું છું. વાંધો નહીં, દેખાય છે. તો આવી રીતના એક પેન્ટ જેવો જ, મતલબ આ જે છે એમ જ ફર્મો તૈયાર થઈ ગયો. આવી રીતના સીધો ભાગ, આ નીચેનો, અહીંયાથી લાંગનો અને કમરનું બધું આવી જશે. અને આ આપણે ઉપરની ઇલાસ્ટિક આવશે, બરોબર, ગેધરિંગ વાળી, બધું લખાઈ જશે. પછી જ્યારે તમારું પેલું આવશે માપ લેન્થનું એટલે લંબાઈનું, બીજું આવશે અહીંયા કમરનું, હિપ્સનું માપ ડાયરેક્ટ એમ જ આવી જશે સેટ. આ થાઈનું માપ આવશે એટલે સાથળનું, અને નીચે બોટમનું માપ આવશે. 4-5 જ માપ આવશે, પણ કેવી રીતના લેવાના એ તમને હું ડિટેલ વાઇઝ બતાવું છું આ વિડીયોમાં કે કેવી રીતના તમે માપ લેજો. તો જોઈ લો, શરૂઆતમાં તમારે આવી રીતના લંબાઈનું માપ લેવાનું છે. સાઈડથી, અહીંયાથી જ લેજો, અહીંયાથી ના લેજો લંબાઈનું માપ, અહીંયાથી જ લેજો. આપણે કટિંગ કરતા હોય ત્યારે અહીંયાથી જ માપીએ એટલે સાઈડમાંથી. તો પેલું તમારે ઉપરથી છેકથી લંબાઈનું માપ પૂરેપૂરું, જેમ કે 38.5 છે તો આપણે લંબાઈની સામે 38.5 લખી નાખશું. બીજું માપ આવશે તમારું લાંગનું માપ આવશે. આ જે લાંગ છે ને, આ લો વેસ્ટનો આગળનો ભાગ, એનું માપ તમારે કાઢી લેવાનું કે કેટલા સુધી છે. જેમ કે અહીંયા આમ સીધે સીધું રાખી આવી રીતના આપણે અહીંયા સીધે સીધું રાખીને ઉપરથી તમારે લાંગનું માપ લઈ લેવાનું કે કેટલા ઇંચે છે. તો આપણે આમાં જોશું કે 11 ઇંચે લાંગનું માપ છે. તો આ જે લાંગ આવે છે ને અહીંયાથી આમ કરીને આમ લઈ જવાનું અને 11 ઇંચ કરી નાખવાનું, એટલે આપણને ખબર પડે કે આ જે શેપ આપણે આવશે 11 ઇંચે આવશે અને ત્યાં આગળ એનું આપણું થાઈનું માપ આવશે. આવી રીતના સીધે સીધું જ્યાં આગળ છે ત્યાંથી આમ રાખી અને તમારે જે અહીંયા આગળ ઇલાસ્ટિક લાગેલ છે ઇલાસ્ટિક શીખે માપ લઈ લેવાનું કે 11 ઇંચનું લાંગનું માપ છે, તો આપણે 11 ઇંચ એ લખી નાખવાના. પછી જે સિલાઈ કરેલ છે ત્યાંથી કરીને આ સિલાઈ કરેલ છે એનું માપ લઈ લેવાનું, 11.5 ઇંચનું છે.
પ્રોપર. આ થાઈનું માપ કહેવાય 11.5 ઇંચ, મતલબ જ્યાં અહીંયાથી અહીંયાનું છે એનું 11.5 અને નીચે સીધું પછી મોરીનું, એ પણ આ સિલાઈથી કરીને આ સિલાઈ, કારણ કે પાછળનો ભાગ મોટો હોય, આખે આખું માપ તમારે નહીં લેવાનું આવી રીતના જે સિલાઈનું છે ને, કારણ કે પાછળનું તો આપણે 1.5 ઇંચ માર્જિન એક્સ્ટ્રા રાખશું, ખાલી જ્યાં સિલાઈથી સિલાઈ છે ને એનું જ માપ લેવાનું. જેમ કે આમાં પણ એમ જ સિલાઈ ટુ સિલાઈ 5 ઇંચનું છે, તો નીચે 10 ઇંચ, અહીંયાથી 5 લખવાનું છે. ટોટલ 11 ઇંચનું આવી રીતના 11.75નું છે, પણ આપણે 1.5 ઇંચ માર્જિન પછી લેશું ને એટલે આપણે કટિંગમાં પેલો આગળનો ભાગ જ કટિંગ કરવાનો, પાછળ તો આપણે 1.5 ઇંચ મોટું રાખીએ એટલે આ બધું માર્જિન આવી જશે સાથે. પેન્ટ જ્યારે ભેગી હોય માપની ત્યારે આખે આખું નહીં માપી લેવાનું, આખે આખું માપશો એ માપથી કટિંગ કરશો, પછી પાછળ 1.5 ઇંચ મોટું રાખશો તો હશે એનાથી મોટું માપ થઈ જશે. એટલે જે સિલાઈ ટુ સિલાઈનું માપ હોય એ જ લેવાનું તમારે આગળના ભાગનું, પાછળનો ભાગ મોટો હશે, બરોબર. તો ઉપરનું માપ થઈ ગયું, નીચેનું માપ થઈ ગયું. હવે જ્યાં કમરનું માપ છે તો કેવી રીતના કરવાનું, આ સિલાઈથી કરીને આ સિલાઈ સુધી આવી રીતના કરી ઇલાસ્ટિક ખેંચી લેવાની, જોઈ લેવાનું કે કેટલા છે, 9.5 ઇંચ છે. તો આપણે અહીંયા 9.5 ઇંચ એટલે આગળનો ભાગ છે. હવે માર્જિનની ક્યાં ક્યાં આવશે હું બધું તમને પછી બતાવીશ. અને ઇલાસ્ટિક કેટલા ઇંચની છે એ તો જ્યારે તમે બનાવતા હશો ત્યારે લગાવશો તો ચાલશે, પણ આમાં 26 ઇંચની ઇલાસ્ટિક છે. તો આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું, આટલા જ માપ લેવાના. એક લંબાઈનું લઈ લેવાનું, પછી લાંગ કેટલી આવે છે, લો વેસ્ટ આગળનો ભાગ એ લખી નાખવાનો. લાંગની નીચે જ્યાં થાઈનું હોય, સાથળ હોય, આખા રાઉન્ડની આગળનો ભાગ જ માપવાનો, સિલાઈથી સિલાઈ સુધીનો, સેમ નીચે સિલાઈથી સિલાઈ માપવાનો. અને આવી રીતના આમ બ્રોડ કરી અને એક ખાલી આગળનો ભાગ માપી લેવાનો, કારણ કે આપણે ડબલ કટિંગ કરતા હોય એટલે એક જ ભાગનું માપ જોઈએ, બાકી પાછળ તો આપણું બધું પ્લસ થતું આવે 1.5-1.5 ઇંચની. કેવી રીતના થશે હું તમને કટિંગ કરીને આખો ડિટેલ વાઇઝ બતાવું, ક્યાં કેટલું માર્જિન રાખવાનું, શું રાખવાનું, બધું આ વિડીયોમાં બતાવીશ તમને. આ માપ લેતા શીખડાવ્યું કે તમારી પાસે આવી રીતના પેન્ટ આવે તો તમારે કેવી રીતના માપ લેવાનું. તો આ રીતના મેં તમને બતાવી દીધું કે પેલો તો લંબાઈનું લખી નાખજો, કમરમાં મતલબ આવી રીતના આગળનો ભાગ જ માપવાનો, થાઈમાં પણ એમ જ છે, આગળનો ભાગ જ માપવાનો, સિલાઈથી સિલાઈ સુધી, નીચે મોરીમાં પણ એવી રીતના. અને જ્યાં લાંગ આવતી હોય લો વેસ્ટની એ કરી નાખવાની, પાછળની તો આપણે હાઈ વેસ્ટ આપણે પાછળના ભાગમાં વધારશું. તો આપણા માપ છે એ પ્રમાણે હું તમને બતાવીશ કે હું કેવી રીતના કટિંગ કરું છું, ક્યાં કેટલું માર્જિન રાખું છું, કારણ કે આપણે અત્યારે લીધું એ ફિક્સ માપ છે, આપણે એમાં સિલાઈનું બધું એડ કરવું પડશે એટલા માટે. તો આવી રીતના બે કોરવાળા ભાગ ભેગા કરી આપણી સામે રાખી નાખવાના, જ્યાં આપણે કટિંગ કરવું હોય એ બાજુ, અને ગળીવાળો ભાગ સાઈડમાં જવા દેવાનો. આ કોરવાળા ભાગ હોય ને એ આપણી બાજુ રાખવાના. પહેલાં તો આવી રીતના મસ્ત એક કડક પ્રેસ કરી નાખવાની, વ્યવસ્થિત આમ કટિંગ કરવાની મજા આવી જાય.
હવે આપણી પાસે આ માપ છે, એ માપના હિસાબે હું તમને બધું બતાવીશ ડિટેલ વાઇઝ. પહેલી તો એક સીધી લાઈન દોરી નાખશો આપણે, જેથી કરીને આ વધારાનું આડા આવડું છે કટિંગમાં નીકળી જાય. પછી એક જે આ કોરવાળો ભાગ છે એને તમારે કાઢી નાખવાનો સીધી લાઈન દોરીને, કારણ કે કોર પણ આડા આવડી હોય અને સિલાઈમાં આવશે તો પણ ખેંચી નાખશે કપડું. એટલે પહેલાં તો એ કોરને કાઢી નાખવાની. આપણે માપ બધું જ્યાં લાઈન દોરી છે ત્યાંથી કરવાનું. હવે જેમ કે લંબાઈ 38.5 હતી, 1 ઇંચ આપણે નેફાનું કાઢી નાખશું. શરૂઆતથી તમારે કાઢી નાખવાનું 1 ઇંચ, કારણ કે અહીંયા સિલાઈ આવશે, ઉપર 1.5 ઇંચનો નેફો આવી, મતલબ બેલ્ટ આવશે ઇલાસ્ટિક માટેનો. તો 1 ઇંચ કાઢી નાખવાનું. જેટલી લંબાઈ છે 38.5, તો 38.5 નિશાન અને બીજું 1.5 ઇંચ વધારાનું માર્જિન અંદર પટ્ટી. અને તમારે મોટો પટ્ટો વાળવો હોય તો 2 ઇંચ રાખવાનું, બાકી 1.5 ઇંચ ઘણું થઈ જશે. કદાચ લંબાઈનું તમને આમાં દેખાતું ના દેખાતો, હું વિડીયો જરાક આવી રીતના કરી લઉં. હવે દેખાશે. કદાચ પ્રિન્ટેડ છે એટલે ચોકના નિશાન ઓછા દેખાશે કદાચ બાય ચાન્સ, કારણ કે મારી કને યલો કલરનું છે એટલા માટે. આ 38.5, પણ હું જે બોલું છું સમજતા જાજો. હવે આપણું એનું જે અહીંયાથી આગળનો ભાગ આપણે માપ્યો હતો કે 11 ઇંચે એને લાંગનું માપ હતું, તો આપણે 11 ઇંચે જ નિશાન કરી નાખવાનું, કારણ કે ઉપર આપણે નિશાન ઇલાસ્ટિક જે લગાવી છે ત્યાંથી જ માપ્યું હતું, એટલે છેક આપણે જેમ છે એમને એમ પટ્ટી રાખીને જ એનું નિશાન કરી નાખવાનું, કારણ કે આપણે એમ જ માપ્યું હતું એટલા માટે એ થઈ ગયા. હવે એને હટાવીને આપણે નિશાન કરી લેવાના. આ નીચે લંબાઈના છે, 1.5 ઇંચ વધારાનું માર્જિન છે. હવે ક્યાં ક્યાં હું કેટલું એડ રાખું છું એ તમે જોજો ને કેવી રીતના. જેમ કે આપણે આ માપ રાખ્યું હતું 9.5 ઇંચ હતું, એનામાં રેડી 9.5 હતું, તો આપણે ખાલી શું વધારવાનું થશે સિલાઈનું, તો આપણે રાખવાનું 10.5, અડધો ઇંચ અહીંયા સિલાઈ જશે, અડધો ઇંચ અહીંયા સિલાઈ જશે. માપ તો ઓલરેડી છે જ, એમાં કાંઈ લૂઝિંગ ફિટિંગ કાંઈ કરવાની જરૂર નથી. જે માપ છે એનામાંથી ખાલી આપણે એડ કરતું જવાનું છે. તો જેમ 9.5નું છે તો 1 ઇંચ વધારે રાખ્યું, 10.5 થઈ ગયું. અહીંયા આપણે એની થાઈ માપી હતી તો 11.5ની હતી, તો આપણે 12.5 રાખવાની છે, કારણ કે સિલાઈનું જ જશે, પાછળનો 1.5 ઇંચ ભાગ આપણો મોટો આવશે. સેમ એવી રીતના અહીંયા 5 હતું તો આપણે 6 રાખવાનું છે. અડધો ઇંચ અહીંયા સિલાઈ જશે, અડધો ઇંચ અહીંયા સિલાઈ જશે. જે ખાલી સિલાઈ ચડાવવાની છે, બીજું કાંઈ નહીં. જે તમે બોડી માપ લીધું એના આગળના ભાગમાં ખાલી ને ખાલી માત્ર એક એક અડધો ઇંચ અહીંયા સિલાઈ, અડધો ઇંચ અહીંયા સિલાઈ, બસ. બધામાં ત્રણે ત્રણ માપમાં, 1 2 ને ત્રણેય માપમાં અડધો અડધો, એટલે મતલબ ટોટલ 1 1 ઇંચ આપણે સિલાઈ જેટલું જ માર્જિન એમાં વધારવાનું છે, એનાથી વધારે નથી કરવાનું. પછી આપણે એને આપી દેવાનું છે અહીંયા ગોલાઈ. એકદમ સિમ્પલ રીતે સમજાવું છું, જેથી કરીને તમારા માપમાં પેન્ટ આવે તો તમારે ઈઝી રીતે કટિંગ થઈ જાય. આવી રીતના ગોલાઈ થઈ ગઈ અને જે આપણે નીચે લંબાઈનું છે ત્યાંથી કરીને અહીંયા સુધી આપણે એને ટચ કરી લેવાનું.
તો આ તો આપણો આગળનો ભાગ એકદમ સિમ્પલ સોબલ, કાંઈ નહીં, આટલા જ માપ આવશે. બસ લંબાઈ થઈ ગઈ, કમર જે આપણે લીધી હતી માપ, એનામાં એક ભાગનું માપ હતું, એ ભાગ 1 ઇંચ ચડાવી દેવાનો. આ પછી થાઈનો માપ જે સાથળનો ભાગ માપ્યો હતો એનામાં 1 ઇંચ ચડાવી લેવાનું, અને જે મોરી એનામાં 1 ઇંચ ચડાવી લેવાનું. એટલે તમે બધી જગ્યાએ એક એક અત્યારે કરી નાખ્યું, એટલે અત્યારે ફિક્સ માપ થઈ ગયું જે માપ લીધું હતું. હવે આપણે પાછળનો જ્યારે ભાગ કાપશું ત્યારે ત્યાંથી દોઢ દોઢ ઇંચ મોટો રાખશું, એટલે જે પાછળનો ભાગ મોટો આવશે વધારાનું એનું માર્જિન જે એમાં હતું એ પણ આમાં એડ થઈ જશે ને અહીંયા હાઈ વેસ્ટ આવી જશે. એટલે આ આપણું પેન્ટ તમારે આવી રીતના આવી જાય માપની, તો આટલા આટલા માપ લઈ આવી રીતના કટિંગ કરવાની તમારે. હવે એ ભાગને સાઈડમાં રાખી દઉં છું, કારણ કે પાછળના ભાગમાં વધારે છે, તો હું તમને બતાવીશ કે કેટલું કેટલું હું વધારે રાખું છું હાઈ વેસ્ટમાં અને પહોળાઈમાં. એકદમ સિમ્પલ સરળ રીતે સમજાવું છું, જેથી કરીને તમારે પેન્ટ કટિંગની આવે આવી રીતના સીવવામાં એકદમ તમે ઇઝી રીતે માપ લઈ અને કટિંગ કરી શકો. 3થી 4 જ માપ લેવાના હોય, મૂંઝાવાનું નહીં જરા પણ. જે જે રીતે મેં માપ બતાવી છે તમે એવી રીતના લઈ લેવાનું અને આવી રીતના બસ 1 ઇંચ માર્જિન ચડાવીને તમારે આગળનો ભાગ કટિંગ કરી નાખવાનો. પછી જે પાછળના ભાગમાં હોય એમાં હું તમને બતાવી દઉં કે કેટલું કેટલું તમારે વધારે રાખવાનું થશે. બનશે ત્યાં સુધી એવી જ કોશિશ કરીશ કે સરળ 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 રીતે હું તમને બતાવું, જેથી કરીને તમારા મગજમાં ઉતરી જાય વિડીયો જોવાથી અને તમારું કામ પણ ચાલુ થઈ જાય, અટકે નહીં. જેને આવડતું હોય ને તો વાંધો નથી, પણ જે શીખતા હોય મારા વિડીયો જોઈને તો ક્યાંય અટકાવો નહીં તમે. પ્રેસ મસ્ત કરવાની ટકા ટકા, એટલે કટિંગ કરવામાં તમારે ક્યાંય છે ને અડધા ઇંચનું પણ માર્જિન વધારાનું આવે નહીં, એકદમ ક્રીઝ ના આવે ક્યાંય, નાના મોટો ના થાય ભાગ, એકદમ પ્રોપર તમે પ્રેસ કરીને કટિંગ કરશો ને તો. આ પાછળનો ભાગ છે મિત્રો, આમાં પ્રિન્ટ વાળું છે, કદાચ તમને વિડીયોમાં સરખું દેખાય ન દેખાય, કારણ કે બધી ઓલ ઓવર પ્રિન્ટ છે એટલા માટે. અને માપનું ભેગું નકર મોસ્ટલી મારે તો માપ લઈને જ કરવાના હોય એટલે, પણ આમાં માપનું હતું ને કોઈકની કમેન્ટ હતી કે પેન્ટનું માપ કેવી રીતના લેવું સીવેલી હોય તો એટલા માટે આ પ્રિન્ટેડ છે, તમને દેખાતું હોય કે ન દેખાતું હોય ભેગા રાખવું એટલે. પણ હું જે બોલું છું એ સમજી જાજો કે જેમ કે આપણે આગળનો ભાગ જે આપણે રાખી દીધો આગળનો ભાગ મતલબ આપણો કટિંગ થઈ ગયો, જે માપ લીધું હતું એનાથી ખાલી આપણે એક એક ઇંચ જ મોટું રાખ્યું હતું, વધારે ડિફરન્સ નહોતો રાખ્યો એનામાં. હવે પાછળનું આપણે કટિંગ કરવાનું છે તો આપણે જોઈ લેવાના, આપણે દોઢ દોઢ ઇંચ મોટું રાખવાનું છે. આપણે પોસિબલ હોય એટલું ડીપ એને લઈ જવાનું. તો ઉપરનું જે આપણું કપડું વધે એમાંથી પોકેટ, ઉપરનો બેલ્ટ અને બધું પેટર્ન કરવી હોય તો બધું એનામાંથી થઈ જાય. ધ્યાન રાખવાનું કે અહીંયા સાઈડમાં દોઢ દોઢ ઇંચ વધે છે કે નહીં જોઈ લેવાનું તમારે. તો અત્યારે આનામાં હવે બધી જગ્યાએ મારે અહીંયા દોઢ દોઢ ઇંચ વધે છે, તો હું કઈ જગ્યાએ કેટલું પ્લસ રાખે છે તમને હું ડિટેલ વાઇઝ બતાવું છું. બધું પ્રિન્ટેડ છે એટલે કદાચ બાય ચાન્સ તમને ન પણ દેખાતું હોય, જો લંબાઈનો ભાગ કદાચ ઓછો દેખાશે તો હાલશે તમને. અહીંયાનો દેખાડ મેઇન બતાવું કે કઈ જગ્યાએ તમારે કેટલું મોટું રાખવાનું. હવે જે આ પાછળનો ભાગ છે તો ત્યાંથી તમારે 2.5 ઇંચ હાઈ કરી નાખવાનું. જે આ લાઈન આવે છે આવી રીતના, મતલબ આ તમને ચોકથી નિશાન કરીને બતાવું એટલે ખબર પડે. જો આ લાંગનું માપ છે, આ લંબાઈનું છે અહીંયાથી આપણું, તો અહીંયાથી તમારે 2.5 ઇંચ હાઈ વેસ્ટ કરી નાખવાનું અને 2.5 ઇંચ આમાં પહોળાઈ વધારી નાખવાની. 2.5 ઇંચ પહોળાઈ, 2.5 ઇંચ હાઈ વેસ્ટ કરી નાખ્યું અહીંયાથી આપણે, અને 2.5 ઇંચ આપણે પહોળાઈ વધારી નાખી અને બાકીનું બધી જગ્યાએથી તમારે અહીંયાથી સાઈડમાંથી દોઢ દોઢ ઇંચ વધારવાનું થશે. પાછળનો ભાગ જ્યારે આગળનો ભાગ ઉપર રાખી પાછળનો જ્યારે તમે કટિંગ કરવા માંડો ત્યારે સાઈડમાંથી દોઢ દોઢ ઇંચ, અહીંયાથી 2.5 ઇંચ અને ઉપર હાઈ વેસ્ટ 2.5 ઇંચનો, એટલો ડિફરન્સ પાછળના ભાગમાં આવશે, જેથી કરીને પેન્ટ પહેરવાથી ઉતરી ન જાય પાછળનો ભાગ. બાકીનો જે આપણે આ છે એમને એમ જ લાઈન દોરી લેવાની. આ એક ભાગ તો સાઈડમાં ટચ કરીને જ રાખવાનો પ્રોપર, બાકી આ બાજુ જે પાછળના ભાગમાં આપણે લાંગની સાઈડ આપણે 1.5 ઇંચ માર્જિન વધારવાનું હોય બધામાં. આવી રીતના થઈ ગયું. આ દોઢ દોઢ ઇંચ પાછળનો, આગળ કરતા પાછળનો ભાગ 1.5 ઇંચ મોટો આવ્યો, બાકીનો જે ગોલાઈ આવે છે ગોલાઈ આપણે દઈ દેવાની પ્રોપર. એટલે આ આપણો આગળનો ભાગ હતો એમાં ખાલી એક એક ઇંચ જ વધાર્યું હતું ટોટલ, અને પાછળના ભાગમાં દોઢ દોઢ ઇંચ વધાર્યું છે. જે આપણે તમને જ્યારે માપીને બતાવી ને ત્યારે મેં સિલાઈ ટુ સિલાઈ ટુ માપ્યું હતું. સાઈડમાં આટલું તમે જોયું હશે વધતું હશે, એ આના માટે વધે કે પાછળનો ભાગ આપણો મોટો હોય, અહીંયાથી 2.5 ઇંચ મોટો હોય, અહીંયાથી 2.5 ઇંચ, સાઈડમાંથી દોઢ દોઢ ઇંચ. એટલે અહીંયા એટલા માટે 2.5 ઇંચ હોય કે સીટનો ભાગ વધારો એટલે ખેંચાય નહીં. બાકી આ આપણું દોઢ દોઢ ઇંચ જ લૂઝિંગ હોય કે પહેરવામાં આપણને કમ્ફર્ટેબલ રહે, ન પેન્ટ વધારે ઢીલી લાગે ન વધારે ફિટ લાગે, એટલા માટે થઈને. તો આમાં કદાચ પ્રિન્ટેડ વાળું છે તો વિડીયોમાં હું પણ જોઉં છું કે થોડું માપનું દેખાય છે, પણ હું જે એ પ્રમાણે કીધું છે એ પ્રમાણે તમારે સમજી લેવાનું કે પેન્ટ કટિંગ કરતા હોય તો આવી રીતના આટલું રાખવાનું તમારે. મતલબ આવી રીતના તમારે માપની પેન્ટ હોય તો આવી રીતના માપીને એટલે આવી રીતના કટિંગ કરવાની. હવે આ સાઈડના જે ગડીવાળા ભાગ હતા એને હું વચ્ચે અહીંયાથી કટ મારીને નોખા કરી નાખીશ.
ઓકે, હવે આપણું અહીંયાથી પોકેટ કાઢી લેવાનું સાઈડમાં, ઉપરથી 1.5 ઇંચ રાખવાનું, ક્રોસમાં 7 ઇંચ, આવી રીતના 1.5 ઇંચ અને અહીંયા ક્રોસમાં આવી રીતના 7 ઇંચ આગળના ભાગમાં. બસ આ આપણું આગળનું સાઈડના પોકેટ બનશે. તો આવી રીતના હતું આ પેન્ટનું. મેં તમને બતાવ્યું કે જગ્યાએ કેટલું માર્જિન રાખવાનું, શું કરવાનું, બધું તમને ડિટેલ વાઇઝ બતાવી દીધું છે. સેમ અહીંયાથી હવે હું તમને ખીચા પણ કાઢીને બતાવી દઉં કે કેવી રીતના ખીચા એના તમારે કાઢવાના. જો પોકેટમાં મિત્રો 12 ઇંચ ડીપ લેવાનું, એકદમ વ્યવસ્થિત બને, અને 6 ઇંચ બ્રોડ લેવાનું. 12 ઇંચ ડીપ, 6 ઇંચ બ્રોડ. અને આવી રીતના તમારે જે સાઈડવાળા ભાગ ઘડીવાળો આવી રીતના રાખવાનો, જે સાઈડવાળો ભાગ હોય ને ત્યાંથી આવી રીતના બાયનો આપણે આર્મોલ કાપીએ ને એવી રીતના તમારે આમ શેપ દઈ દેવાનો 2-3 ઇંચ ઉપર રાખીને, એટલે પ્રોપર એકદમ પોકેટ મસ્ત બની જશે. અને પેન્ટને સીવી લેવાનું, એનો તો મેં વિડીયો ઓલરેડી બનાવેલા જ છે કેવી રીતના સીવવી. હવે આપણે આ જે વધ્યું છે એમાંથી મોટો મોટો બેલ્ટ કાપી નાખશું. એટલે હું મોટો જ રાખું, મોટો એટલે આમ ફિક્સ જ રાખીશ 4 ઇંચનો કેવી રીતના આમ જ. બાકી આમ સળંગ કાપી લઈશ, જ્યારે હું લગાવતો હોઈશ ત્યારે વધારાના સાંધાને બધું મારી અને પૂરેપૂરો બેલ્ટ લગાવી પછી એને વધારાનું જે વધશે હું કટ કરી નાખીશ. ડાયરેક્ટ મારી પાસે કાપડ હોય એમને એમ જ હું કટ કરી નાખું, પછી સાંધા મારી લઉં, અને જ્યારે હું લગાવતો હોય પછી જેટલો વધે એટલો વધારાનું કટ કરી નાખું છું. ફિક્સ નથી કાપતો, મોટો મોટો જ કાપું છું. તો આ હતું પેન્ટનું માપ. માપ કેવી રીતના લેવું સીવેલી પેન્ટનું એ પણ તમને બતાવી દીધું, અને પછી ક્યાં કેટલું માર્જિન રાખવું એ પણ તમને આમાં પ્રોપર રીતે શીખડાવ્યું છે. આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. તો ચલો મિત્રો, પેન્ટ નું કટીંગ આપણું થઈ ગયું છે માપ પ્રમાણે. આવી રીતના આવે તો તમારે આટલું માપ લઈને પરફેક્ટ રીતે આવી રીતના કટિંગ કરવાની.